ચલો ભાઈ, પાછું મરી ગયું જે બચ્યો હતો ને કરણજી ગાડીમાં. હા, ફોન આવ્યો, કાજલને ફોન આવ્યો.
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમનો એક ફોન આવ્યો છે, કાજલબેનનો તેમના પર ફોન આવ્યો છે અને તેમના પરિવારમાંથી જે વ્યક્તિ બચ્યા હતા એક્સિડન્ટમાં તેમનું અત્યારે મોત થયું છે અને તેવા સમાચાર ખરાબ સામે આવી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમને ખબર જ છે કે જ્યારે એક્સિડન્ટ થયું હતું ત્યારે એક જ વ્યક્તિ જીવતો હતો અને અત્યાર સુધી તે જીવતો હતો અને તે કેવી રીતે મરી ગયો અને શું થયું તે પણ જાણવા મળશે અમારી ચેનલમાં. તો જોઈ લેજો આ વિડીયો.
પેલો નતા ભાઈ દવાખાને એપોલો.
હા.
એ ઓફ થઈ ગયો.
હા, એટલે ચાલ અત્યારે તે કે બચી જાય એવો છે ને તો ભાઈ.
બચી જાય એવો તો પણ પાછો કોમામાં એ પાછો આવે એટલે બહાર આવતો પાછો અમિત અમિત એવું નામ લેતો ને પાછું એપોલોમાં.
બોલો. હા, બધાને કીધું આપવાનું.
બસ આજ તો કાકી કીધું, કાકી શાંતિ વાત કરજો.
હા
એ આવું કીધું.
હા, એ જ ને, એટલે આપણે તો નજીકનો.
મારે એમ વધારે નહીં મોત જોયું. પપ્પા ને મમ્મી એક એક મહિના એટલે આમ આજે ઓફ થઈ ગયો મમ્મી, એટલે પપ્પા ને મમ્મી ઓફ થઈ ગયો, એટલે અમારા દાદી પછી એક મહિના પછી કમ્પ્લીટ એમના ભાઈ ઓફ થઈ ગયા એક મહિના પછી.
હા, બસ બોલ. ચલો ભાઈ, પાછું મરી ગયું જે બચ્યો હતો ને કરણજી ગાડીમાં. હા, ફોન આવ્યો, કાજલને ફોન આવ્યો. સમાચાર હોપડે હાલ. હા, ફોટો નહીં, કાજલે કીધું મેસેજ આવ્યો કે જીગરભાઈ જે જીવતા હતા ને મરી ગયા એમ.
પણ ફોનમાં આવ્યા હતા એની વાત ના.
હા, આવતો તો ભાઈ ફોનમાં નોમ બધાનું બોલીને પછી પાછું પેલું એ થઈ જતું હતું.
એટલે હા.
હા.